ahmedabad માં બપોરના સમયે એક મોટી દુર્ઘટના સામે આવીને આ દુર્ઘટનામાં ahmedabad થી લંડન જઈ રહેલું એક પેસેન્જર plane crash થાય છે અને આ રહેણાંક વિસ્તારમાં પ્લેન પડતાની સાથે જ એક ધડાકાભેર વિસ્ફોટ થાય છે. આ ઘટનામાં પ્લેનમાં સવાર બસોથી વધારે લોકોના મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. આ ઘટનાના કારણે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. એક પળ માટે પણ લોકો બહાર નીકળે તે પહેલા જ પ્લેન ધડાકાભેર છે તે વિસ્ફોટ થાય છે. આ ઘટનાના કારણે ત્યાંના સ્થાનિક લોકોના પણ મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે આ મામલે પ્રત્યક્ષદર્શીઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ દેશને હચમચાવનારી ઘટના સામે આવી છે, જેના આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઘટનામાં આજે ગુરુવારે બપોરે દોઢ વાગ્યાની આસપાસ ahmedabad થી લંડન તરફ એક ઇન્ટરનેશનલ એર ઇન્ડિયા એકસો એકોતેર નંબરનો પ્લેન છે તે ઉડાન ભરે છે ને એકાએક કોઈ ટેકનિકલ ખામીઓના કારણોસર એરપોર્ટથી થોડાક જ અંતરે મેઘાણીનગર વિસ્તારમાં આ આ પ્લેન છે તે એક બિલ્ડિંગ સાથે ધડાકાભેર અથડાય છે. અને આ બિલ્ડિંગમાં જ સિવિલ હોસ્પિટલના ઇન્ટર્ન્સ ડોક્ટરો છે તે આ બિલ્ડિંગમાં રહેતા હતા અને આ ઘટનામાં કેટલાક ડોક્ટરોના પણ મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો સામે આવી છે. ને આજે ધડાકાભેર પ્લેન અથડાયું ત્યારબાદ એક પ્રચંડ બ્લાસ્ટ થાય છે અને આ પ્રચંડ બ્લાસ્ટમાં આ પ્લેનમાં સવાર તમામ લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ ઘટનાના કારણે સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ સ્થાનિક ફાયર વિભાગ, પોલીસના જવાનો, સીઆઈએસએફના જવાનો, બીએસએફના જવાનોને થતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રાહત અને બચાવની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને જે રેસ્ક્યુ કામગીરી છે તે કરાઈ હતી, જેમાં મોટા ભાગે નવ્વાણું ટકા લોકો છે તે મૃત બહાર જોવા મળ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં ત્યાં હાજર પ્રત્યક્ષદર્શીઓએ શું વાત કહી છે તે સાંભળી લો.
આ જે અકસ્માત થયું છે એનું અત્યારે હાલ પૂરતું કોઈ બી કારણ આપણી સામે સમક્ષ આવ્યું નથી, પણ મને એવું લાગી રહ્યું છે કે અમુક કલાકોમાં આપણને ખબર પડી જશે. બીજી વાત કે જે આપણી જે ફાયર બ્રિગેડની ટીમ છે, ahmedabad ફાયર બ્રિગેડ, એ બહુ જ મક્કમ, બહુ જ તાકાતવર અને બહુ જ સ્ટ્રેટેજિકલી આ જે હાલમાં અત્યારે છે ને કામ છે ને કરી રહી છે. એમના જે અનુભવ અને જે એમની પાસે સાધનો છે એ ઓછા સમયમાં વધુમાં વધુ લોકોને એમણે અત્યાર સુધી બહાર છે ને કાઢ્યા છે અને હજી એમની ફાયર ફાઇટિંગની કામગીરી ચાલુ છે. આપણા ભેગા ભેગા ગુજરાત પોલીસના જવાનો, આપણા ahmedabad પોલીસના જવાનો, રાષ્ટ્રીય સ્વયંસેવા સંઘના વોલેન્ટિયરો, અમારા ભાજપના બધા કાર્યકર્તાઓ, અહીંયાના લોકલ રહીશો બધા આપણી સાથે જોડાયા છે. બધા પોતપોતાના લેવલે પોતપોતાના હિસાબે બધી મદદ કરી રહ્યા છે.
ધ્યાનમાં આવે છે કેટલા જણનું મૃત્યુ
આપણે મૃત્યુનો આંકડો હજી સુધી ઓફિશિયલી કોઈ બી બહાર આવ્યો આપણે આવ્યું છે નહીં, અને જો
છતાં પણ છતાં પણ
સાહેબ, હું તમને કોઈ બી અત્યારે આંકડો આપી ના શકું, કેમ કે ઓફિશિયલી કોઈ બી આંકડો હજી સુધી સિવિલ હોસ્પિટલથી બહાર આવ્યો નથી.
અને અહીંયા આગળ શું થયું?
મારું નામ પટેલ નીલ નરેન્દ્રભાઈ છે. હું વસરા યુવા મોરચાના પ્રમુખ ટીમ મોદીમાં છું. આ આગ અમે ફોન આવ્યો કાર્યકર્તાનો તો અહીંયા પહેલું વિમાનની ઘટના બની મેઘાણીનગર વિસ્તારની અંદર. આ એક જણનું માથું અહીંયાથી કપાઈ ગયું હતું અને માથું અહીંયા ચાર અહીંયા જ પડ્યું હતું. અમે પોલીસવાળા સાહેબને કીધું માથું આપણા એમ્બ્યુલન્સવાળાને બોડી આવે એ તરત જ વિદાય કરવી પડશે એમ્બ્યુલન્સને.
આ અકસ્માત કેવી રીતે સર્જાયો એ તમને કહી શકશો?
આ અકસ્માત વિમાન થોડું નીચું એટલે વિમાનના ખાલી ટાયર પાંખ જ અડી એ અકસ્માત થઈ ગયો છે.
સ્થળની મુલાકાત લીધી છે. કેવું ઘટ- શું છે આખી ઘટના? તમે નજરે શું જોયું છે? શું સ્થિતિ છે ત્યાં?
આ જ્યારે ઘટના ઘટી ત્યારે જે રીતે અવાજ આવ્યો જોરથી, મોટું બોમ્બ બ્લાસ્ટ થયો હોય એવી રીતના અવાજ આવ્યો હતો અને અમે લોકો તરત જ ત્યાં પહોંચી ગયા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા, ફાયરવાળા અને પોલીસ બધા અંદર ગયા. પ્લેનમાંથી જે લોકો નીકળ્યા છે એનું હજુ કોઈ ઓળખ થઈ શકે એવી છે નહીં, પરંતુ જે ફ્લેટમાં ડૉક્ટર ક્વાર્ટર્સ હતું એમાં જે લોકો છે એને અમે ઘણા બધા લોકોને બહાર કાઢ્યા છે અને હોસ્પિટલમાં શિફ્ટ કરાવ્યા છે.
અ, ઘટના જે બની છે ગંભીરતાને જોતા મૃત્યુ.
અરે, અહીંયા જ્યારે આવ્યા ત્યારે વિમાન ક્રશ થયેલું હતું નીચે. એ ટાઈમે અમે પહોંચ્યા એટલે અહીંયા કંઈ દેખાતું જ નહોતું, કારણ કે એવું બ્લાસ્ટ થયેલો ને જબરજસ્ત. કારણ કે અમે આવ્યા ત્યારે તો અમે તો અડધો અડધો કિલોમીટર તો પછી પાછા જતા રહ્યા. પછી પાછા આવીને જોયું ત્યારે ખબર પડી કે જબરજસ્ત વિમાન હરગેલું હતું, કારણ કે નીચે આ દોડવાની જગ્યા નથી, પબ્લિક એટલે ઓમથી ઓમ હતું ને બધું ઉભા ઉમાર હતું. પછી ત્યાંથી અમે નીકળ્યા, જ્યારે પછી થોડું શાંત પડ્યું, એમ્બ્યુલન્સ આવ્યું ત્યારે અમે દસ બોડી તો મેં જ કાઢેલી છે અહીંયાથી. તમે વીડિયો હશે અમારા બધા ઉતારેલા છે, જોઈ લેજો તમે.
બસ એમનું જ રાખો.
આપણે સાંભળ્યા હતા ત્યાં હાજર પ્રત્યક્ષદર્શીઓ, તેમણે જ્યારે તેઓ ઘરે હતા દરમિયાન એક ધડાકાભેર પ્રચંડ અવાજ તેમને સંભળાય છે. જ્યારે તેઓ બહાર આવે છે ત્યારે આ સળગતું જે પ્લેન હોય છે તે જોવા મળે છે અને લોકોની ચીચિયારી, લોકોનો રોકકળથી આખો વિસ્તાર છે તે ગુંજી ઉઠે છે. આ મામલાના સંદર્ભમાં જે હાલ એક બાદ એક મૃતદેહ છે તે અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ને મોટા ભાગે આ લોકોના આ પ્લેન ક્રેશમાં મૃત્યુ થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. જોકે એક યુવાનનો આ ઘટનામાં આબાદ બચાવ થયો હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.